ભાવનગરના અકવાડામાં આવેલ અખંડ આનંદ સોસાયટીમાં રહેતા અરવિંદભાઈ લવજીભાઈ કાંબડ મકાન બંધ કરીને પોતાના પરિવાર સાથે હરિદ્વાર પોતાના પિતાના ફૂલ પધરાવવા માટે ગયા હતા, ત્યારે તસ્કરોએ બંધ મકાનના દરવાજાના તાળું નકુચા તોડી મકાનમાં પ્રવેશ કરી સરસામાન ફેંદી નાખી સોના ચાંદીના દાગીના મળીને કુલ રૂપિયા 47,000ની ચોરી નાસી ગયા હોય, જેની ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે.
બધા કપડાં હેઠા, આ બધું હેઠું, આ શેરીને ગાડલું, શેટીમાં જેટલા કપડાં ગાદડા બધું છે બધું હેઠું દીધું. કાંબડ અરવિંદભાઈ, અખંડ આનંદ સોસાયટી અકવાડા, અને મારા ઘરે ટૂંકમાં ચોરી થયેલી છે. અમે હરિદ્વાર ગયેલા અને ચોરીમાં બે જોડ બુટ્ટી, ફાડા બીજ, સરલિયા બે, એક પોંચી અને એક કંદોરો ગયેલો છે. અમે 25 તારીખથી હરિદ્વારે આવ્યા અને ટૂંકમાં ખબર તો 22 તારીખે સવારે પડી ગઈ હતી 8 વાગ્યે.
કેટલાની થઈ?
47,000ની અંદાજે.